તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. pushpa 2 ફિલ્મને લઈને હવે પાટણમાં પુષ્પાવાળી લાલચંદનનો જથ્થો ઝડપાયો છે. પાટણ જિલ્લાની નજીક હાજીપુર ગામે પાસે આવેલી શ્રેય ગોડાઉન લાલચંદનનો જથ્થો હોવાની બાતમી મ- પોલીસને મળી હતી. આ બાતમીના આધારે આંધ્રપ્રદેશના તિરુપતિ ડિસ્ટ્રિક્ટ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ આ ફોર્સ પાટણ આવી હતી. પાટણમાં લોકલ પોલીસે અને આંધ્રની પોલીસ દ્વારા ગોડાઉનની તપાસ હાથ ધરવામાં આવી હતી, જે બાદ શ્રેય ગોડાઉનમાં નંબર સિત્તેરમાં લાલ ચંદનનો જથ્થો મળી આવ્યો હતો. તમને જણાવી દઈએ કે પોલીસને આશરે ચાર કરોડનો જથ્થો હોવાની બાતમી મળી હતી. મિત્રો, લાલચંદનનો તસ્કરીનો કેસ સ્થાનિક એલસીબી અને આ- આંધ્રપ્રદેશની પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. બાતમીની જગ્યાએ પરથી લાલચંદનના એકસો પંચાવન નંગ જપ્ત કરવામાં આવ્યા હતા અને આમ શ- આશરે બે પોઈન્ટ પચાસ કરોડની કિંમતના લાલચંદનના લાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અસલ માહિતી અનુસાર જાણવા મળે છે કે આ કેસમાં ત્રણ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. તો આવા લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.